Hello student, how are you? Myself Rajesh Chauhan. Today's date six January two thousand twenty-one. Standard fourth, subject हमारा है गुजराती। Okay student. हाँ तो સ્ટુડન્ટ, હમ ગુજરાતી વિષયમાં પાઠ નંબર ત્રણ પૂરક વાચનમાં પાઠ નંબર ત્રણ સોનેરી પંખી, જેના લેખિકા છે શ્રદ્ધા ત્રિવેદી, એનો થોડોક ભાગ આપણે જોયો હતો. સોનેરી પંખી એટલે સોના જેવા રંગવાળું પંખી, સોનેરી એટલે કે સોના જેવો રંગ ધરાવતું. હવે આપણે જોઈએ કે નંદન, નંદન નામનો આ એક છોકરો છે. નંદનના મામા શહેરમાં રહેતા હતા. એકવાર નંદનના મામા નંદનના ઘેર આવ્યા. સવારના દસ વાગ્યા હતા, પણ નંદન ઊંઘતો હતો. અગિયાર વાગ્યાની તો નિશાળ હતી. મામાને ખૂબ નવાઈ લાગી. તેમણે નંદનને જગાડ્યો. જુઓ, અગિયાર વાગ્યાની નિશાળ હતી છતાં પણ નંદન ઊંઘતો હતો. સવારના કેટલા વાગ્યા હતા? દસ વાગ્યા હતા અને છતાં પણ નંદન ઊંઘતો હતો, એટલે તેના મામાને નવાઈ લાગે છે કે આને અગિયાર વાગ્યાની તો સ્કૂલ છે અને અત્યાર સુધી આ ઊંઘે છે, એટલે તે નંદનને જગાડે છે. નંદન ઉઠ્યો. સમય થોડો હતો, તેથી તેને ઝટઝટ ખાઈ લીધું ને ગયો નિશાળે. જો, એને અગિયાર વાગે નિશાળે જવાનું હતું ને દસ વાગે ઉઠ્યો, એટલે તે એની પાસે સમય થોડો હતો, કારણ કે એક જ કલાક હતો દસ અને અગિયારની વચ્ચે, બરાબર? એટલે એ ઉઠ્યો, ઝટઝટ ખાઈ લીધું અને એક સીધો નિશાળે. નંદનની મમ્મી કહે, આવું જ થાય છે, ભારે ઊંઘંચી છે નંદન. નંદનની મમ્મીએ શું કહ્યું કે આવું જ થાય છે, આવું જ કરે છે આ હંમેશા, એ તો ભારે ઊંઘંચી છે. મોડો ઉઠે ત્યારે લેસન પણ કરવાનો સમય ભાગ્યે જ મળે છે, અને જ્યારે મોડો ઉઠે છે ત્યારે લેસન પણ કરવાનો સમય તેને મળતો નથી, અને પાછો રાત્રે થાકેલો ઊંઘે છે, રાત્રે થાકેલો ઊંઘે છે. એક દિવસ માથું દુખે અને એક દિવસ પગ દુખે એવું થાય છે. જુઓ, આજે નંદન નામનો છોકરો હોય છે એ ખૂબ જ આળસુ હોય છે, એટલે તે કંઈ જ કામકાજ કરતો નથી અને ભણવામાં પણ ધ્યાન નથી આપતો, અને એ ભારે ઊંઘણશી છે. એટલે એક દિવસ કહો તો એને માથું દુખતું હોય અને એક દિવસ કહો તો એના પગ દુખતા હોય.
મામા બે ત્રણ દિવસ રહ્યા. તેમને જોયું કે નંદન મોડો જ ઉઠે છે અને તેથી કંઈ જ કરી શકતો નથી. જુઓ, નંદનના મામા બે ત્રણ દિવસ રહ્યા અને એમને જોયું કે આ નંદન જે છે એ તો દરરોજ મોડો જ ઉઠે છે અને મોડો ઉઠવાને કારણે તે કંઈ જ પણ કામ કરી શકતો નથી. જો એ ટાઈમસર ઉઠતો હોય તો એનું લેસન અને વગેરે બીજું પણ કામ કરી શકે. બે ત્રણ દિવસ પછીની વાત છે. નંદન અંદરના ઓરડામાં સૂતો હતો. જાગી તો ગયેલો પણ પથારીમાં ખાલી પડી રહ્યો હતો. જુઓ, આ બે ત્રણ દિવસ પહેલાંની આ વાત છે એમ કે આ નંદન અંદરના ઓરડામાં સૂતો હતો. તે જાગી તો ગયો હતો પણ પથારીમાં ખાલી પડી રહ્યો હતો. નંદનની મમ્મીને મામા કહેતા હતા. હવે આ જે નંદનની મમ્મી છે અને એના નંદનના મામા કહેતા હતા, જો બહેન, એક ખાનગી વાત કહું. ખાનગી એટલે કોઈને કહેવાય નહીં તેવી. શું કહ્યું કે જો બહેન, હું તને એક ખાનગી વાત કહું. એવું સાંભળ્યું છે કે એક સોનેરી પંખી છે. શું કહ્યું? મેં એવું સાંભળ્યું છે કે એક સોનેરી પંખી છે. સોનેરી એટલે કે સોના જેવા રંગવાળું પંખી છે. જો કોઈ એ પંખીને જુએ તો પછી એનો બેડો પાર થઈ જાય. જુઓ, જો કોઈ આ પંખીને જુએ તો એનો બેડો પાર થઈ જાય એવું આ મામા એની બહેન એટલે કે નંદનની મમ્મીને કહે છે. બેડો પાર થઈ જવો એટલે કે કંઈ પણ કામ હોય એ સફળ થવું એમ. શરીર પણ સારું રહે અને મન પણ. શું કહે છે? અને તેનાથી આપણું શરીર પણ સારું રહે અને આપણું મન પણ. તેથી તે માણસ બધાય કામ સારી રીતે કરી શકે. અને એ એક વખત જો આ સોનેરી પંખીને જોઈ જાય તો જે માણસે જોયું હોય એ માણસ બધું જ કામ સારી રીતે કરી શકે. એ પંખી મારા વિનુએ જોયું ત્યારથી તે કેવો હટ્ટો કટ્ટો થઈ ગયો છે. મામા શું કહે છે કે એ જે પંખી એ મારા વિનુએ જોયું ને ત્યારથી એ કેવો હટ્ટો કટ્ટો થઈ ગયો છે ને ભણવામાં આગળ. આ તારા નંદન કરતો ઉંમરમાં નાના છે પણ દેખાય છે કેવો મોટો. કે શું કહે છે કે આ તારા નંદન કરતો તો તે ઉંમરમાં નાનો છે પણ દેખાય છે કેવડોક મોટો એમ.
આ સાંભળી નંદનની મમ્મીએ કહ્યું, પણ એ સોનેરી પંખી હોય છે ક્યાં? એ દેખાય ક્યારે? મામા કહે, એ જોવા માટે તો વહેલા ઉઠવું પડે, સીમમાં જવું પડે અને ત્યાં ખુલ્લી જગ્યાએ એ બહુ સરસ રીતે દેખાય. જો સીમ, સીમ એટલે ગામની ભાગોળ. શું કહે છે કે વહેલા ઉઠવું પડે અને ગામની ભાગોળે જવું પડે અને ત્યાં ખુલ્લી જગ્યા હોય એટલે બહુ સરસ રીતે દેખાય. વળી એ પંખી એવું છે ને કે ઓછામાં ઓછું બે ત્રણ મહિનામાં એની પાછળ પડીએ ત્યારે મોડ ઓળખાય. શું કહે છે કે એ પંખી પાછું એવું છે કે ઓછામાં ઓછું બે ત્રણ મહિના એની પાછળ આપણે પડીએ ને ત્યારે એ મોડ દેખાય. બહેન, મારું કામ હવે પૂરું થઈ ગયું છે એટલે આજ હું જાઉં, કોઈ વાર કાગળ પત્ર લખજે. જો પહેલાંના સમયમાં ફોન ન હતા, ટેલિફોન ન હતા, મોબાઈલ ન હતા, એટલે આપણે કોઈની ખબર અંતર પૂછવી હોય તો કાગળ એટલે કે પત્ર લખતા. તો આ નંદનના મામા પણ એની બહેન એટલે કે નંદનની મમ્મીને કહે છે કે તું કોઈક વાર મને કાગળ અથવા પત્ર લખજે. આ બધી વાત નંદન અંદર પડે પડે સાંભળતો હતો. તેને થયું, વિનુની જેમ જો મને સોનેરી પંખી જોવાનું મળી જાય તો બસ. તેમને શું થયું કે આ વિનુની જેમ જો મને સોનેરી પંખી જોવાનું મળી જાય તો બસ મારો બેડો પાર થઈ જાય અને મારું બધું કામ થાય. એ જોવા વહેલા ઉઠવું પડે એટલું જ ને, અને એ જોવા માટે મારે વહેલા ઉઠવું પડશે એ જ ને એમ. તે રાત્રે તે તેના પપ્પાને એવું કહીને સૂતો કે મને વહેલો પાંચ વાગે ઉઠાડજો. તેની આ વાત સાંભળીને તેની મમ્મી પપ્પાને આશ્ચર્ય થયું એટલે કે નવાઈ લાગી, સાથે સાથે આનંદય થયો. બીજા દિવસે નંદન વહેલી સવારે ઉઠ્યો ને ફરવા ગયો. ગામના તળાવના કિનારે આવેલા મંદિરમાં ગયો. ત્યાં ઘણા લોકો આવેલા હતા. આજ સુધી તેને તો આવી કંઈ ખબર જ ન હતી. ફરતો ફરતો ઘણીવાર તે ઘેર પહોંચ્યો. હવે સવારે વહેલો ઉઠ્યો, તે મંદિરે ગયો, ગામના તળાવે ગયો અને ફરતો ફરતો એ પાછો ઘેર પહોંચ્યો. થાક્યો તો હતો પણ ખુલ્લી હવામાં ફરવાથી તેને સારું લાગતું હતું. મમ્મીએ તૈયાર કરેલું દૂધ પી લીધું ને પછી નાહી ધોઈ અને લેસન કરવા બેઠો. લેસન પણ બધું થઈ ગયું. બધા કામ શાંતિથી કર્યા ને સમયસર શાળાએ પણ ગયો.
પછી તો તેના આ ક્રમ ચાલતો રહ્યો. અને પછી તો તેના આ ક્રમ એટલે કે વહેલા ઉઠવું, મંદિરે જવું, તળાવે જવું, ફરવા જવું બહાર, બરાબર, આ ક્રમ અને લેસન કરી લેવું, આ ક્રમ એનો તો ચાલતો જ રહ્યો. કોઈ વાર તે ઉત્તર દિશામાં જતો તો કોઈ વાર દક્ષિણમાં. થોડા જ દિવસોમાં તે આખી સીમમાં ફરી વળ્યો. હવે તેની તબિયત પણ સુધરવા માંડી હતી. ગાલ ભરાયા. તેને નવું કામ કરવાનું મન થતું હતું. મહિના પછી તો એવી સ્થિતિ થઈ કે તેને ઉઠાડવો પણ પડતો નહીં, તે જાતે જ ઉઠી જતો. એમ કરતો કરતો બે મહિના થઈ ગયા, પણ નંદનને પેલું સોનેરી પંખી દેખાયું નહીં. જો, આમ આ વહેલો ઉઠતા ઉઠતા એને તો બે મહિના જેવું થઈ ગયું, પણ જે પેલું સોનેરી પંખી હતું, જે પંખીની શોધમાં એ જતો હતો, એ પંખી તો એને દેખાયું નહીં. દરમિયાન એટલે કે એ સમય દરમિયાન તેની શાળામાં પરીક્ષા આવી. આ સમય દરમિયાન શું થયું? તેની શાળામાં પરીક્ષાઓ આવી. તેને તે ઉત્સાહથી આપી. બીજું અઠવાડિયે તેનું પરિણામ આવ્યું. પરિણામ એટલે રિઝલ્ટ. બીજા અઠવાડિયે જે એને એક્ઝામ આપી હતી, પરીક્ષા એટલે એક્ઝામ, અને જે એક્ઝામ એને આપી હતી એનું રિઝલ્ટ બીજા અઠવાડિયે આવ્યું. ત્યારે બધાને ખૂબ આશ્ચર્ય થયું. કાયમ ત્રણ વિષયમાં નપાસ થનાર નંદન આ વખતે ત્રીજા નંબરે પાસ થયો હતો. સૌએ તેને ખૂબ જ અભિનંદન આપ્યા. તેને તે ખૂબ ગમ્યું. તેને થયું કે સોનેરી પંખી તો હજી જોયું નથી અને છતાંય આટલું સરસ હું ભણી શકું છું, આટલો બધો લાભ થયો છે, તો પછી જ્યારે એને જોઈશ ત્યારે કેટલો લાભ થશે. શું કહે છે કે આ સોનેરી પંખી તો હજી મેં જોયું પણ નથી અને છતાંય મને આટલો બધો લાભ થયો, તો જ્યારે હું એને જોઈશ ત્યારે મને કેટલો બધો લાભ થશે. તે બીજા દિવસે નિયમ મુજબ વહેલો ફરવા ગયો. તળાવ કોઠે ઊભા ઊભા તે ચારેય તરફ જોઈ રહ્યો હતો. સવારનો શીડો પવન વાઈ રહ્યો હતો. સવારનો શીડો પવન વાઈ રહ્યો હતો. દૂર દૂર સૂર્ય ઉગી રહ્યો હતો. તે એક ઝાડના થડ નીચે બેઠો. પંખીઓ કલરવ કરતા હતા. આમ તેમ ટોળામાં જઈ રહ્યા હતા. કેસરવર્ણના સૂર્યની કિનારી દેખાઈ. એને શું દેખાયું? કેસરી રંગનો સૂર્યની કિનારી એને દેખાઈ. ધીમે ધીમે સૂર્ય ઊંચો આવતો ગયો. તે જોઈ જ રહ્યો ને અચાનક તેને સૂઝ્યું, શું મામાએ જે સોનેરી પંખીની વાત કરી હતી તે આ સૂરજ તો નહીં હોય?
એને શું વિચાર આવ્યો કે આ મામાએ જે સોનેરી પંખીની વાત કરી હતી તે આ સૂરજ તો નહીં હોય. તે ઘેર ગયો ને મામાને પત્ર લખવા બેસી ગયો. તે ગયો ઘેર અને પછી મામાને પત્ર લખવા બેસ્યો. પત્રમાં શું લખે છે જુઓ હવે. પૂજ્ય મામા, તમે જે સોનેરી પંખીની વાત કરી હતી તે મને લાગે છે કે સૂરજ હશે. એને મેં જોયો, રોજ જોઉં છું ને રોજ જોઈશ. હવે તે જોવા માટે દૂર સુધી જવું નહીં પડે. માત્ર વહેલા ઉઠી અગાશીમાં ઊભો રહીશ તોય હવે એ સોનેરી પંખી દેખાશે. હું ત્રીજા નંબરે પાસ થયો છું. હવે હું જરૂર પહેલા નંબરે પાસ થઈશ. લિખિતન તમારો નંદન. જુઓ, આ જે સોનેરી પંખી જે પાઠ છે તમારો, આ પાઠમાં નંદન નામનો છોકરો ખૂબ જ આળસુ હોય છે, બરાબર? તે મોડે સુધી સૂતો હોય છે, એટલે કે દસ વાગ્યા સુધી મોડે સુધી એ સૂતો હોય છે, એટલે એ હંમેશા બીમાર રહેતો હોય છે. ઘડીકમાં એનું માથું દુખતું હોય તો ઘડીકમાં એના પગ દુખતા હોય છે. અને આ એના મામા સમજી ગયા એની વાત કે આ છોકરો ખૂબ જ આળસુ છે, એટલે એ એક ઉપાય કરે છે અને આ સોનેરી પંખીની વાત આ નંદન જ્યારે અંદરના ઓરડામાં સૂતો હોય છે ત્યારે સોનેરી પંખીની વાત તેની બહેનને કરે છે, એટલે કે નંદનની મમ્મીને કરે છે. અને આ વાત નંદન સાંભળતો હોય છે અને કહે છે કે જે મારો ટીનાએ વિનયે આ સોનેરી પંખી જોયું તો એ કેવો તગડો થઈ ગયો અને નંદન કરતો નાનો હોવા છતાં એનાથી મોટો દેખાય છે. એટલે નંદનને પણ એવું થાય છે કે હું પણ આ સોનેરી પંખી જોઈ અને એક વખત જોઈ લઉં તો મારો પણ બેડો પાર થઈ જાય, એટલે કે મારા પણ બધા જ કામ વ્યવસ્થિત થાય. એટલે નંદન સોનેરી પંખી જોવા સારું થઈ અને હંમેશા વહેલો ઉઠવા લાગે છે અને એ ક્રમ એનો રોજનો થઈ જાય છે, બરાબર? અને તે વહેલો ઉઠવાથી તેની સ્કૂલનું લેસન જે હોય છે, નિશાળનું જે લેસન હોય છે એ પણ ટાઈમસર કરે છે. નાહવા ધોવામાં પણ એને ટાઈમ મળે છે અને પરીક્ષામાં એટલે કે એક્ઝામમાં એ ત્રીજા નંબરે પાસ થાય છે, બરાબર છે? એટલે આ બધા કામ કરવાથી એને ઘણા બધા ફાયદા થયા. અને એક દિવસ જ્યારે એ ઊભો હોય છે ત્યારે સૂરજને જુએ છે, ઉગતા સૂરજને જુએ છે, એટલે એને થાય છે કે જે મામાએ આ સોનેરી પંખીની વાત કરી હતી તે આ સૂરજ તો નહીં હોય ને એમ.
અને ત્યાર પછી એ તેના મામાને પત્ર લખે છે કે મામા, સોનેરી પંખી તો મેં જોયું નથી, પણ આ સૂરજ જ સોનેરી પંખી હોય એવું લાગે છે અને હું ત્રીજા નંબરે પાસ પણ થઈ ગયો છું અને હવે મારે દૂર સુધી સોને આ સોનેરી પંખીની શોધમાં જવું પણ નહીં પડે. હવે તો હું અગાશીમાં ઊભો ઊભો જ આ સોનેરી પંખીને જોઈ લઈશ. અને તેના ખૂબ જ ફરક પડી જાય છે, તેનામાં ખૂબ જ ડિફરન્સ આવી જાય છે અને તેનું સ્વાસ્થ્ય પણ સુધરી જાય છે. વહેલો ઉઠવાથી, કસરત કરવાથી તેનું સ્વાસ્થ્ય પણ સુધરી જાય છે. ઓકે સ્ટુડન્ટ, તો આ હતો આપણો ચેપ્ટર નંબર થ્રી, સોનેરી પંખી. હવે કેટલીક શબ્દ સમજૂતી જોઈ લઈએ તો ઊંઘનશી. ઊંઘનશી એટલે કે ઊંઘ્યા કરવાની ટેવવાળું. ઊંઘનશી એટલે ઊંઘ્યા કરવાની ટેવવાળું. અને ખાનગી એટલે કે પોતીકું કે અંગત. સોનેરી એટલે સોના જેવા પીળા રંગનું. સીમ, સીમ એટલે ખેતર કે ગામની હદ અથવા તો ગામની ભાગોળ. અને આશ્ચર્ય એટલે નવાઈ અથવા અચંબો. હવે અઘરી જોડણી ધરાવતા શબ્દો જે આપણા ચેપ્ટરમાં છે એ કેટલાક જોઈ લઈએ. જો નિશ્ચય, પશ્ચિમ, આશ્ચર્ય અને નૈઋત્ય. એના પછી છે હરિચંદ્ર, નિશ્ચિત, વાયવ્ય અને મધ્યાહન. સિત્તેર, હાઈસ્કૂલ, વિદ્યાર્થી અને વિદ્યાર્થીની. તો સ્ટુડન્ટ, આ શબ્દો તમારે યાદ કરી લેવા જેવા છે. ઓકે સ્ટુડન્ટ, હવે આપણે આપણા જે ચેપ્ટરમાં કેટલાક પ્રશ્નો પણ છે જે આપણે જોઈ લઈએ, બરાબર છે? તો પ્રશ્નો કયા કયા છે? તો પૂરક વાચન ચેપ્ટર થ્રી સોનેરી પંખી, એમાં ફર્સ્ટ પ્રશ્ન છે કે નંદનના મામાને કેમ નવાઈ લાગી? તો એનો ઉત્તર છે કે નંદનના મામા શહેરમાંથી નંદનના ઘરે આવે છે. સવારના દસ વાગ્યા હતા છતાં પણ નંદન ઊંઘતો હતો. અગિયાર વાગ્યાની નિશાળ હોવા છતાં તે ઊંઘતો હતો, માટે નંદનના મામાને નવાઈ લાગે છે. સેકન્ડ ક્વેશ્ચન છે સ્ટુડન્ટ, નંદન સ્કૂલનું લેસન કેમ કરી શકતો ન હતો? તો એનો ઉત્તર છે કે નંદન ખૂબ જ મોડો ઉઠતો હતો, તે ઊંઘનશી હતો.
મોડો ઉઠવાના કારણે તે સ્કૂલનું લેસન કરી શકતો ન હતો. જુઓ, તે ઊંઘણસી હતો અને તે ખૂબ જ મોડો ઉઠતો હતો, એટલે કે મોડો ઉઠવાના કારણે તે સ્કૂલનું લેસન કરી શકતો ન હતો. હવે થર્ડ ક્વેશ્ચન છે, નંદનના મામાએ તેની મમ્મીને કઈ ખાનગી વાત કહી? જુઓ, નંદનના મામાએ તેની મમ્મીને કઈ ખાનગી વાત કહી? તો એનો ઉત્તર છે કે નંદનના મામાએ કહ્યું કે એક સોનેરી પંખી છે, જે કોઈ એ પંખી જુએ તો પછી એનો બેડો પાર થઈ જાય છે. શરીર પણ સારું રહે અને મન પણ સારું રહે, તેથી બધાય કામ સારી રીતે કરી શકે છે. ઉપર મુજબની ખાનગી વાત નંદનના મામાએ નંદનની મમ્મીને કહી. હવે છે ક્વેશ્ચન નંબર ફોર, કાયમ નાપાસ થનાર નંદનનો ત્રીજો નંબર કેમ પાસ થયો? તો એનો ઉત્તર છે, સોનેરી પંખીની વાત સાંભળીને નંદને વહેલા ઉઠવાનું ચાલુ કરી સવારે ફરવા નીકળી પડતો. સવારે વહેલો ઉઠવાથી તબિયત સુધરી, શરીર પર સારું રહ્યું અને નવા કામ કરવાની ઈચ્છા થતી અને તે ભણવામાં પણ ટાઈમ આપી શકતો અને તેને પરીક્ષા પણ ઉત્સાહથી આપી. આમ નંદનનો ત્રીજા નંબરે પાસ થયો. જો, કાયમ નપાસ થતો, પરંતુ તે વહેલો ઉઠવાને કારણે તે પોતાનું કાર્ય સારી રીતે કરી શકતો અને ભણવામાં પણ તે ધ્યાન આપી શકતો, લેસન પણ કરતો અને આ બધા કાર્ય કરવાથી તે સારી રીતે ત્રીજા નંબરે પાસ થયો. તો સ્ટુડન્ટ, આ હતા આપણા સોનેરી પંખીના ચેપ્ટરમાંથી કેટલાક પ્રશ્નો. આ તમારે તમારી સી ડબલ્યુ બુકમાં લખી લેવાના છે. Okay student, thank you.